ગબ્બર ઠાકોરને નાક બાર મૂકી દીધા છે એમને કઈ પીજે કર્યું હતું એમાં તો જ્યારે ઠાકોર સમાજનો સંમેલન હતો સેક્ટર અગિયાર માં ત્યારે પણ હું ડીજે માં કીધી ગાતો નહીં કમલેશભાઈ તમને ખબર છે અશોકભાઈ તમને ખબર છે રોહિતભાઈ તમને ખબર છે મેં એક વિનંતી કરી હતી જેની બેને જેની બેનને તો કેની કેતા કે ભાઈ મેં બંધારણ નહીં જોડ્યું પણ બોલ્યા તો તમે આગળ તો તમે આવ્યા હતા તમે બોલ્યા ને તો બનાસકાંઠાના ઠાકોર સમાજના જે આગેવાનો બધું બંધારણ કર્યું છે બરાબર છે બંધારણ કર્યું ઘણા બધા એવા ઠાકોર સમાજમાં ઘણા બધા એવા કુરિવાજો હતા જે બહુ સારું કામ કર્યું છે બધા આગેવાનોએ પણ એના લીધે ડીજી ના જે કલાકારો હતા બનાસકાંઠામાં બિચારા ઘેર બહેલી ગયા અને જે આગેવાનો બંધારણ કર્યું એ લોકોને ખબર નહીં ડીજી એટલે હું ખબર છે કમલેશભાઈ એવું હતા કે ડીજીમાં ડીડી વગાડશો એટલે બધા ભેગા થશે નાચી કુસે દારૂ પીશે એવું જરૂરી નહીં દારૂ પીનારું છે ઝઘડા તો ડીજે બંધ થવાથી સમાજમાં સુધારો આવશે એ વસ્તુ ખોટી છે જે ડીજી બંધ થશે ઘણા બધા કલાકારોના બિચારા એ લોકોનું રોજગાર બંધ થઈ ગયું છે એ લોકો ખબર નહીં પડતી એ બધા મોટા માણસો છે મોટા માણસો એટલે ડિચેરી એમને ખબર નહીં પડતી લોકો વીકો ગેવી રાખીને ડીજે લાયા હતા એ લોકો ગેર બે રહ્યા બિચારા એક ડીજે માં પંદર કલાકારો કામ કરતા હોય એવા બનાસકાંઠામાં કેટલા ડીજે છે તો એક પંદર કલાકારો કામ કરતા હોય તો કેટલા કલાકારો બીજા બંધ થઈ ગઈ એમની તો તમે ડીજે બંધ કરાવી દો પણ જે જેના લોકોના ડીજે બંધ થયા છે એ લોકો ઘેર બે એમનો રોજગાર આપો તમે ચો આપો નોકરી આપો નોકરી આપો કઈ ધંધો તમે આપો ને એમને તો એના એમના સિવાય કલાકારો બિચારા એક ગાવા વગાડા સિવાય બીજું કોઈ કરી શકવાના નથી તો જે જે આગેવાનો જે બંધારણ કર્યું છે એમને ખાલી એટલી જ વિનંતી કે જે જે કલાકાર ઘેર બેહી રહ્યા છે એમને કઈ રોજગાર મળે એવું તમે કરજો બરાબર ને આપણા બાજુ ડીજે બંધ નહીં થવાનું અને કોઈ ફંડ કરાવવા આવો તો મને